જો તમે રિક્ષામાં સવારી કરતા હોવ તો હવે પછી મુસાફરીમાં પોતાની આંખો અને મગજ બંને ખુલ્લા રાખજો, કારણ કે તમારી બાજુમાં બેસેલો મુસાફર મુસાફર ન પણ હોઈ શકે અને તમારો મોબાઈલ, પૈસા અને કિંમતી સામાનને એવી રીતે સેરવી લેશે કે તમને ગંધ સુદ્ધા પણ નહીં આવે.
જો તમે રિક્ષામાં મુસાફરી કરતા હોવ તો તમારા રૂપિયા, દાગીના સહિતના કિંમતી માલ સામાનનું ધ્યાન રાખજો, કારણ કે રિક્ષામાં તમારી બાજુમાં બેસેલો મુસાફર રૂપિયા સહિતના સામાનની ચોરી કરી લેશે અને તમને તેની ભનક સુદ્ધા નહીં લાગે. સુરતમાં આવી રીતે મુસાફરોને રિક્ષામાં બેસાડી ચોરી કરતી ગેંગ પકડાઈ છે. સુરતમાં રિક્ષાના મુસાફરોને ટાર્ગેટ કરતી ગેંગનો પર્દાફાશ. રિક્ષામાં બેસાડી મુસાફરોના માલ સામાનની ચોરી. રિક્ષા સાથે ગેંગના ચાર શખ્સ જેલ હવાલે. સુરતના ઉત્તરાયણ તેમજ અન્ય વિસ્તારોમાં રિક્ષામાં મુસાફરોને બેસાડી મુસાફરોના માલ સામાનની ચોરીના બનાવ વધી ગયા હતા, જેને લઈને પોલીસે પેટ્રોલિંગ સઘન બનાવ્યું હતું. ચોર ગેંગને પકડવા પોલીસે તપાસ હાથ ધરી હતી. આરોપીઓને પકડવા ઉત્તરાયણ પોલીસની ટીમે 500 જેટલા સીસીટીવી કેમેરા ચેક કર્યા. તેમાં GJ 5 CV 6556 નંબરની રિક્ષાની ઓળખ કરી આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મળી હતી. પોલીસને બાતમી મળી હતી કે આરોપી મોટા વરાછા ગોપીન ગામ રિંગ રોડ ઉપરથી મોટા વરાછા વીઆઈપી સર્કલ તરફ જવાના છે. તેના આધારે પોલીસે વોચ ગોઠવી ચારેયને ઝડપી લીધા હતા. પકડાયેલા આરોપીઓમાં ઝાકીર ઉર્ફે જમાલ શેખ, અસ્પાક ઉર્ફે ચાચુ શાહ, ઝાકીર ઉર્ફે ભૂખા હુસૈન અને નઈમ ઉર્ફે ભૈયા શાહનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી 5 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
આ ગુનો ડિટેક્ટ કરી રોકડા રૂપિયા 3,89,100 રૂપિયા રિકવર કર્યા છે અને આ કામે ચાર આરોપી પકડ્યા છે. આ ચારેય આરોપીના ઝાકીર ઉર્ફે જમાઈ બોબડા, નિઝામુદ્દીન શેખ, અશફાક ચાચુ બશીર શાહ, ઝાકીર ભૂખા સૈયદ હુસેન અને નઈમ ઉર્ફે ભૈયા નસીર શાહ. આ તમામ છે એ ડિંડોલી આવાસમાં રહે છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
4 પૈકી 3 આરોપી ધરાવે છે ગુનાહિત ઇતિહાસ. આરોપી ઝાકીર શેખ અને તેના સાગરીતો રિક્ષા લઈને અલગ અલગ વિસ્તારમાં ફરતા હતા. એકલ દોકલ મુસાફરને રિક્ષામાં બેસાડતા હતા. એક આરોપી રિક્ષા ચલાવતો અને બાકીના આરોપીઓ મુસાફરના સ્વાંગમાં પાછળની સીટમાં બેસતા હતા. જે તે વ્યક્તિને બેસાડ્યા બાદ તેના ખિસ્સા કે પાકીટમાંથી રૂપિયા, મોબાઈલ સહિતના કિંમતી સામાન સેરવી લેતા હતા. ચોરી કર્યા બાદ મુસાફરને અડધા રસ્તે ઉતારી રિક્ષા ભગાવી દેતા હતા. આ ટોળકીએ અત્યાર સુધી સુરતના કયા કયા વિસ્તારમાં ગુનાને અંજામ આપ્યો છે એ બાબતે તપાસ ચાલી રહી છે. પોલીસે જે 4 આરોપી ઝડપ્યા છે તે પૈકી 3 આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેઓની વિરુદ્ધ અગાઉ પણ ગુના નોંધાયેલા છે.
ગુનાહિત ઇતિહાસ ચેક કરતા આ જ પ્રકારના અલગ અલગ ગુનાઓ બધા ગોડાદરા, સલાબતપુરા, કટોદરા, પૂણા, ડિંડોલી, ઉત્રાણ પોલીસ સ્ટેશન, મકરપુરા, વડોદરા, વરાછા અને ડિંડોલી, આટલા પોલીસ સ્ટેશનોમાં અલગ અલગ ગુનાઓનો ગુનાહિત ઇતિહાસ એ લોકોનો છે.
આ ટોળકી સુરતમાં કેટલા સમયથી સક્રિય હતી? અત્યાર સુધી સુરતમાં કેટલા મુસાફરોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે? આ ટોળકીમાં અન્ય કેટલા આરોપીઓ સંડોવાયેલા છે? આ તમામ બાબતો જાણવા માટે પકડાયેલા આરોપીઓની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.